રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું શુક્રવાર 24 ઓક્ટોબર 2025ના દૈનિક રાશિફળ વિશે. માતાજીના આશીર્વાદ સાથે ચાલો જાણીએ કે આજનો દિવસ આપની રાશિ માટે કેવો રહેવાનો છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ અને ફળદાયી નીવડશે. કાર્યસ્થળ પર તમારી પ્રતિભા અને મહેનતની કદર થશે, જેના કારણે તમને કોઈ નવી અને મોટી તક મળવાની પ્રબળ શક્યતા રહેલી છે. તમારા માર્ગદર્શક, મેનેજર, વડીલ વિચારો અને સહકર્મીઓની સક્રિય મદદથી તમે તમારા દરેક કામમાં સફળતા પ્રાપ્ત કરશો. જોકે કાર્યની વ્યસ્તતામાં ઘરની વાતોને અવગણશો નહીં. પરિવારના સભ્યો સાથે હળવાશથી પળો વિતાવવાથી તમારું મન પ્રસન્ન રહેશે અને હળવું રહેશે. આરોગ્યમાં કોઈ મોટો ફેરફાર જણાતો નથી, પરંતુ દિવસભર થાકને દૂર કરવા માટે પૂરતો આરામ કરવો અત્યંત જરૂરી છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકો આજે તમને શ્રેષ્ઠ પરિણામો મેળવવા માટે વધુ પ્રયત્નો કરવા માટે પ્રેરિત થશો. તમારી મહેનત જ તમને ઈચ્છિત પરિણામો સુધી લઈ જશે. નાણાકીય દ્રષ્ટિએ આ દિવસ રોકાણ કરવા માટે ઘણો શુભ રહેલો છે. લાંબા ગાળાના રોકાણ માટે આજે વિચારી શકો છો. કાર્યક્ષેત્રે થોડા પ્રોફેશનલ પડકારો અથવા દબાણ આવી શકે છે, પરંતુ તમારી મક્કમતા અને વ્યવહારુ બુદ્ધિથી તમે તેને સરળતાથી હલ કરી શકશો. આરોગ્ય માટે નાની મોટી બીમારીઓ કે મોસમી ફેરફારથી બચવા માટે જરૂરી કાળજી લેવી અને નિયમિતતા જાળવવી હિતાવહ છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજનો દિવસ તમારા માટે જાણે કોઈ સ્વપ્ન સાકાર થવા જેવું અનુભવ કરાવશે. તમારી મહત્વાકાંક્ષાઓ પૂર્ણ થવાની દિશામાં તમે આગળ વધશો. તમારે કેટલીક મહત્વપૂર્ણ ઘરેલું બાબતો અને વ્યવસાયિક નિર્ણયો પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. કોઈ સારા સમાચાર કે અણધારી સફળતા તમારી રાહ જોઈ રહી છે. તમારી જાત પર પૂર્ણ વિશ્વાસ રાખો અને તમારા નિર્ણયો પર અડગ રહો. ઘરની અંદર શાંતિ અને સુમેળ જાળવવામાં તમારો સહકાર અત્યંત જરૂરી બનશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ ફળ આપનારો છે. તમારા સંબંધોને મજબૂત કરવા પર કામ કરો, ખાસ કરીને પ્રેમ સંબંધો અને ગાઢ મિત્રતામાં.
ભાવનાત્મક જોડાણને મહત્વ આપો. કાર્યક્ષેત્રે તમારી સખત મહેનત અને સમર્પણનો લાભ આજે તમને ચોક્કસપણે મળશે. નાણાકીય દ્રષ્ટિએ અણધાર્યો ફાયદો થવાની કે આવકના નવા સ્ત્રોત ખુલવાની સંભાવના પણ રહેલી છે. આરોગ્ય જાળવવા માટે નિયમિતતા અને વ્યાયામને તમારા દિનચર્યામાં ભાગ બનાવવો મહત્વપૂર્ણ છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના મિત્રો, આજ તમારો આત્મવિશ્વાસ આકાશને આંબશે. તમારા નેતૃત્વ ગુણો ઉભરી આવશે. જોકે તમારા વર્તનમાં થોડો નમ્રતા અને લવચીકતા લાવવી મહત્વપૂર્ણ રહેશે, જેથી સંબંધો જળવાઈ રહે. નોકરીમાં પ્રગતિની કે અભ્યાસમાં કોઈ નવી અને ઉત્તમ તક મળી શકે છે, જેને ઝડપી લેવી. નાણાકીય દ્રષ્ટિએ આ દિવસ નવી અને સારી શક્યતાઓ લઈને આવી રહ્યો છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. આરોગ્યમાં સુધારો થઈ શકે છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકો, આજનો દિવસ તમને દરેક પરિસ્થિતિ માટે યોગ્ય રીતે અને વ્યવહારિક ઉકેલો આપ શોધવામાં મદદરૂપ થશે. તમે જે કામ માટે લાંબા સમયથી મહેનત કરી રહ્યા છો તે આજે સફળતા પામશે અને તમને સંતોષ મળશે. સામાજિક વાતચીત અને સંબંધો પર પણ ધ્યાન આપવું. બિનજરૂરી દલીલો કે દાવા ન કરશો. શાંતિ જાળવવી. તમારી વિશ્લેષણ શક્તિનો ઉપયોગ તમને યોગ્ય માર્ગ લાવશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના મિત્રો, આજ તમારી સામાજિક પ્રતિષ્ઠા અને વ્યવસાયિક સ્થિતિ ખૂબ જ મજબૂત બની શકે છે. તમે લોકોની વચ્ચે આકર્ષણનું કેન્દ્ર બનશો. લાંબા સમયથી ચાલી રહેલા જૂના પ્રશ્નો કે સમસ્યાઓ માટે નવો અને રચનાત્મક અભિગમ અપનાવવો યોગ્ય રહેશે. નાણાકીય બાબતો પર વધુ ધ્યાન આપો અને કોઈ પણ પ્રકારના જોખમી નિર્ણય લેતા પહેલાં જરૂરથી વિચારજો. આરોગ્યમાં થોડી વધુ માનસિક તણાવ આવી શકે છે, તેથી તમારો આરામ માટે સમય કાઢવો અને મનપસંદ પ્રવૃત્તિ કરવી જરૂરી છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ નવી ઉર્જા અને પ્રકાશથી ભરેલો રહેશે. તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે કઠોર મહેનત અને ધીરજના પરિણામો તમારી મકસદ ચોક્કસ પૂર્ણ થશે. ગુપ્ત શક્તિઓ અને રહસ્યમય બાબતોમાં રસ વધી શકે છે. સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો તમારે તમારા આરોગ્યને શ્રેષ્ઠતમ રાખવા માટે પૌષ્ટિક આહાર પર વિશેષ ધ્યાન આપવું જરૂરી છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
ધનરાશિના મિત્રો, આજ તમારી વૈવિધ્યસભર વિચાર શક્તિ અને ચિંતન શક્તિ તમને દરેક ક્ષેત્રોમાં સફળ બનાવશે. તમે તમારી દાર્શનિક વિચારસરણીથી લોકોનું માર્ગદર્શન કરશો. કાર્યસ્થળ પર તમે કેટલાક મોટા પ્રોજેક્ટ પર મૌલિક વિચારના આધારે અસાધારણ સુધારા લાવી શકો છો. તમારી નવીન વિચારધારા વખાણવાને લાયક છે. સ્વાસ્થ્ય બાબતે તમારી દિનચર્યા પર વધુ ધ્યાન આપો અને તેને વ્યવસ્થિત જાળવો, જેથી ઉર્જા જળવાઈ રહે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો, આજનો દિવસ કઠોર પ્રતિબદ્ધતા અને નવા વિચારો સાથે પરિપૂર્ણ છે. તમે જે કાર્ય હાથ ધરશો તેના સારા પરિણામો મળી શકે છે, પરંતુ થોડી ધીરજ રાખવી પડશે. ઉતાવળમાં કરેલા કામ બગડી શકે છે. નાણાકીય દ્રષ્ટિએ આ સમય તમારી આર્થિક સ્થિતિમાં સુધારો લાવવા માટે યોગ્ય રહેલો છે. કોઈ મોટો આર્થિક નિર્ણય લેવા માટે સારો દિવસ છે. આરોગ્ય માટે નિયમિત યોગ અને વિમલ શુદ્ધ આહારનું સેવન ખૂબ જ ઉપયોગી સાબિત થશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના મિત્રો, આજ તમારા વિચારો નવા મનોદશાને વધુ વ્યવસાયિક અને લક્ષ્યાંકિત બનાવો. તમારા લક્ષ્યને સીમા જોવાનો સ્પષ્ટ અભિગમ તમને વધુ લાભદાયક બનાવી શકે છે. મિત્રો અને સામાજિક વર્તુળ તરફથી સહયોગ મળશે. નાણાકીય દ્રષ્ટિએ નાના મોટા પ્રોજેક્ટ માટે ખોટા વ્યાજ લોન નહીં લેવાની સલાહ છે. સ્વાસ્થ્યમાં વધુ સાવધાની રાખવી જરૂરી છે, ખાસ કરીને બહારનું ખાવા પીવાનું ટાળો. મીન રાશિ દ, ચ, ઝ, થ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ઊંડા મનન અને આત્મવિશ્વાસથી ભરેલો છે. તમારી કલ્પના શક્તિ અને અંતર્જ્ઞાન તમને યોગ્ય માર્ગદર્શન આપશે. કાર્યસ્થળ પર તમારી મહેનત અને શ્રમને વડીલો અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા ચોક્કસ માન્યતા મળશે, જે તમારા માટે સૌથી વધુ મહત્વપૂર્ણ છે. તે પ્રાથમિકતાઓ પર વધુ ધ્યાન આપો. ઘરના નાના મોટા મસાલાઓ આજે વિલંબ સાથે પણ પાર પડી શકે છે. આરોગ્યમાં પર્યાપ્ત આરામ અને સારો સંતુલિત આહારનું સેવન ખૂબ જ મહત્વપૂર્ણ છે. જય માતાજી. તમારો આજનો દિવસ શુભ રહે. રાશિ ભવિષ્યમાં વિશેષ કોઈ પણ સલાહ સવાલ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હાથ જરૂર આપજો.